કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પ્રથમ વખત હરીફ ઉમેદવાર રેખાબેન પર નિશાન સાધ્યું છે, જેમાં સગાઈ કરવાનું ઉદાહરણ આપી નિશાન સાધ્યું છે. તેમાં ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે સામેવાળા પીએમના નામે વોટ માગે છે, તેમજ સગાઈ કરવાની વાત હોય તો પહેલાં મૂર્તિઓ જોવાય, મૂર્તિયાના બાપને જોઈ સગાઈ ન થાય. તમે એમ કહો કે હું બધું કામ કરવા સક્ષમ છું, તમને કહું છું કે કોઈની વચ્ચે રાખવાની જરૂર નથી. અડધી રાત્રે ભાભર આવી દરવાજો ખખડાવજો, તમારે બધાને પાલનપુર 15 તારીખે ફોર્મ ભરવા આવવાનું છે અને પાલનપુરને હિલોળે ચડાવવાનું છે. પાટણ જિલ્લાના રાધનપુર નેશનલ હાઈવે પરના મસાલી સુઈગામ હાઈવે પર માર્ગ પર બુધવારે એક દુર્ઘટના માર્ગમાં પસાર થઈ રહેલ ટેન્કર કોઈ કારણસર આગ ભભૂકી ઉઠતા આગની લપેટમાં ટેન્કર ભડભડ સળગતા હાઈવે માર્ગ પર અફરાતફરી મચી જવા પામી. એક સમયે નેશનલ હાઈવે ઉપર આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ટ્રાફિક જામ થઈ જવા પામેલ. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરતા ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવતા જાનહાનિ ટળતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. લોકસભાની ચૂંટણી દરમિયાન કોંગ્રેસના ઉમેદવાર ચૂંટણી પ્રચાર દરમિયાન ભાજપને ઝટકો આપ્યો છે, જેમાં અત્યાર સુધી કોંગ્રેસમાંથી ભાજપમાં આવવાની સ્થિતિ જોવા મળતી હતી, ત્યાં આ વચ્ચે હવે ઉલટી ગંગા જોવા મળી છે, જેમાં પાટણ તાલુકા ભાજપ ઉપપ્રમુખ કિરણસિંહ ઠાકોર સહિત 50 કાર્યકરોએ ભાજપને રામરામ કર્યા છે, જેના સાથે કોંગ્રેસને પાટણમાં મોટી રાહત મળી છે. પાટણના નોરતા ગામે કોંગ્રેસની બેઠકમાં કિરણસિંહ સહિત 50 કાર્યકરોએ ભાજપ છોડી કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે, જેમાં પાટણ લોકસભા ઉમેદવાર ચંદનજી ઠાકોર તેમજ પાટણ ધારાસભ્ય કિરીટ પટેલના હસ્તે કેસરીઓ ધારણ કરવામાં આવ્યો છે. ગીરના જંગલ અભયારણ્ય ક્ષેત્રમાં સિંહોના મોત મામલે ગુજરાત હાઈકોર્ટ દ્વારા દાખલ જાહેરહિતની રીટ પર અરજીની સુનાવણી દરમિયાન સિંહોના અકાળે અને અકસ્માતે મોતની ઘટનાઓને લઈને ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને અનિરુદ્ધ માયની ખંડપીઠે ભારે ચિંતા વ્યક્ત કરી હતી. હાઈકોર્ટે આજે ફરી એકવાર રેલવે ઓથોરિટી અને ફોરેસ્ટ વિભાગના સત્તાવાળાઓને આકરા શબ્દોમાં ઝાટકીને જણાવ્યું હતું કે સિંહો સહિત વન્ય પ્રાણીઓના રક્ષાની જવાબદારી તેમની છે. સિંહોની સલામતીની જવાબદારીથી ફોરેસ્ટ રેલવે વિભાગ છટકી ન શકે. લોકસભા ચૂંટણી સમયે ઉમેદવારોને એક મોટી રાહત આપતા સુપ્રીમ કોર્ટે એક ચુકાદામાં જણાવ્યું હતું કે ચૂંટણી નોમિનેશન સાથે ઉમેદવાર તેની મિલકત જવાબદારી અંગે સોગંદનામું દાખલ કરે, તેમાં તેમની તમામ સંપત્તિ અંગે માહિતી આપવાનું જરૂરી નથી અથવા તો ઉમેદવારની સંપત્તિમાં તમામ માહિતી જાણવાનો અધિકાર મતદારને નથી. ઉમેદવારને તે મામલામાં તેની ગુપ્તતાનો અધિકાર છે. જે સંપત્તિ તેની ઉમેદવાર સાથે કોઈ સંબંધ ન હોય તે જાહેર કરવી, તેની પૂરી માહિતી આપવાની જરૂરી નથી. ધોરાજીમાં આજે સવારના ટાયર ફાટતા કાર ભાદર નદીમાં ખાબકતા સર્જાયેલા અકસ્માતમાં એક જ પરિવારના 4 વ્યક્તિઓના ગંભીર ઈજા થવાથી ઘટના સ્થળે મોત થયા છે, જેના પગલે કરુણાતિંકા સર્જાઈ થવા પામેલ છે. અકસ્માતની ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો, પાલિકાનો ફાયર બ્રિગેડનો સ્ટાફ તાબડતોબ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો. આ બનાવ અંગે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આ કરુણાતિંકામાં ધોરાજીની દંપતી અને તેની પુત્રી સહિત 4 વ્યક્તિઓ હતભાગી થતા આ વિસ્તારમાં ભારે અરેરાટી પ્રસરી જવા પામેલ છે.
સુપ્રીમ કોર્ટ તરફથી બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણને મોટો ઝટકો લાગ્યો છે. કોર્ટે કોરોનાની દવા કોરોનિલને લઈને પતંજલિ આયુર્વેદ તરફથી કરવામાં આવેલ ભ્રામક જાહેરાત મામલે બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણની માફીની ફગાવી દીધી છે. આ મામલે સુપ્રીમ કોર્ટે કહ્યું કે એમને આંધળા નથી, તમામ વસ્તુઓ જોઈ અને સમજી રહ્યા છે. કોર્ટે બાબા રામદેવ અને પતંજલિ તરફથી માફી માંગનાર બીજો એફિડેવિટ ફગાવી દીધો અને કહ્યું કે તિરસ્કાર કાર્યવાહી માટે તૈયાર રહો, અમે તમારી વાતથી સહમત નથી, અમે આ માફીને ફગાવીએ છીએ. ગુજરાતમાં રૂપાલાના વિવાદિત નિવેદનનો મામલો હાલ ચર્ચામાં છે અને હજુ સુધી ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. આ વચ્ચે જામનગરના જામ સાહેબે મંગળવારે એક પત્ર લખીને આ પ્રતિક્રિયા આપી, જેમાં તેમણે લખ્યું હતું કે આ બારામાં હજુ સુધી કંઈ વધુ પડતું નથી બન્યું એ મારા હિસાબે સારી વાત છે, કારણ કે કોઈ આપણું ખરાબ બોલી અપમાન કરે તો તેને અનુસંધાને આપણે પોતાની જાતને ભયંકર સજા ન આપવાની હોય. ત્યારે હવે તેમનો વધુ એક પત્ર સામે આવ્યો છે. પત્રમાં લખ્યું, ફરી એકવાર રૂપાલા માફી માગે તો ક્ષમા વીરસ્યમ ભૂષણના આપણા ધર્મને યાદ કરી માફી આપવી જોઈએ. લોકસભા ચૂંટણીને પગલે ગુજરાતમાં ધોરણ 10 અને ધોરણ 12નું પરિણામ વહેલું આવી શકે છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની પરીક્ષા પૂર્ણ થયા બાદ પેપરની ચકાસણીની કામગીરી ઝડપથી શરૂ કરાઈ હતી. આજે પૂર્ણ થઈ જશે અને પરિણામ તૈયાર કરવાની કામગીરી શરૂ કરવામાં આવશે. એવું માનવામાં આવી રહ્યું છે કે એપ્રિલ મહિનાના અંત સુધીમાં પરિણામ જાહેર કરવામાં આવશે. ગુજરાતમાં ગત 11 માર્ચથી બોર્ડની પરીક્ષા શરૂ થઈ હતી અને માર્ચ મહિનાના અંત સુધી ચાલી હતી. દિલ્હીના લીકર પોલિસી કૌભાંડમાં ફસાયેલી આમ આદમી પાર્ટી વધુ એક મુશ્કેલીમાં ફસાઈ છે. હવે દિલ્હીમાં સમાજ કલ્યાણ મંત્રાલય સંભાળતા મંત્રી રાજકુમાર આનંદે પોતાના પદેથી રાજીનામું આપી દીધું છે. હાલમાં રાજકુમાર આનંદના ઘરે ઈડીની રેડ પડી હતી. રાજકુમાર આનંદે રાજીનામું આપ્યા બાદ મીડિયા સાથે વાતચીતમાં કહ્યું કે આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચારના કીચડમાં ફસાયેલી છે. હું ભ્રષ્ટ લોકોની સાથે કામ ન કરી શકું. આજે હું જે કંઈ પણ છું તે ડોક્ટર આંબેડકરના કારણે છું. હું ધારાસભ્ય અને મંત્રી બન્યો છું તે સોસાયટીને પેબેક કરવા માટે બન્યો. જે દલિતોની ચિંતા કરવા પાછળ હટ્યો હું ત્યાં નહીં રહી શકું.